હું રામ
તો હું સાંજે જ આવું.
ક્યાં જવાનું?
કોટડા.
કોટડા.
એ તો બે ગાડી લઈને આમ, એ બે જણા છે, બોલો.
હું ઓકો જાઉં.
ગામ સૂર્ય પ્રતાપગઢ, તાલુકો કુકાવાવ થાય ને, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. અને સુરાપુરા દાદાનું કામ અત્યારે ચાલુ છે ભાઈ.
હવે ફોટો
એ જે ફોટો વયો ગયો, એક તમારો ફોટો, એક તમારો ફોટો પણ મૂકી દે ભેગો ભેગો.
ભાઈ નો મૂકે કાર્યક્રમ મૂકે ને, હા, એટલે એની મજૂરી હાલે એમ આપણે કાર્યક્રમ મોટા ખાસ કાર્યક્રમ મારે છે કે એટલે એનો
કારીગરનો તો મજૂરી તો હું એક તમારો ફોટો, એક કારીગરનો ફોટો, બરોબર ને? બસ આવી ગઈ માતાભાઈ, જવું હોય તો હાલો જાઓ. આજ છેલ્લો દિવસ છે નહીં, આજ છેલ્લો દિવસ છે.
બધા પગે લાગી ને
હા, ભૂલ ચૂક હોય તો બાબા માફ કરજો.
મારે બધું સલાહ ભેંસ લાવી દે, અહીંયા લેવા આવે.
આ છે અમારા મેનમાં માથાભાઈ. એક આપણે આ બાજુ સિંગ લઈ લઈ. મેન માણસ કામ કરે છે ને, આ મેન માણસ છે અમારે કામ કરે છે ભાઈ. મેઘા પેપરિયાથી આવ્યા છે. મેન માણસ સુનો ચડાવે છે. હું કાંઈ નામ લખવાનું કે નહીં કાંઈ? હા, નથી લખવાનું. ટીકર મારીને લગાડવાનું. ખેતર વસે તડકા ખાય છે બધા. માધાભાઈ સાંયે ઊભા છે.
તમારે તો આમ એવી નિંદ્રા આવા ગયા આળા થાય ફોન.
ઉઠવાને આરા થઈશ સવારે.
લાઈન લાવું.
તો લાઈવ લાઈવ તમારા મોબાઈલમાં જોવો તો લાઈવ આવતું હશે મતાભાઈ. હા હો, પૂરોની જોતા હઈશ. વાહ, સુનો બાકી માધાભાઈ એમ બનાવો છો મસ્ત, અને ઓર્ડર આપવો જોઈએ સુનો બનાવવાનો સ્પેશિયલ. નહીં માધાભાઈ?
બાબા
હે
તમે બાબા એવું બનાવું કઈ.
માધાભાઈને ઓર્ડર આપો સુનો બનાવવાનો સ્પેશિયલ.
તેલ રાખ્યું દાડી જવું ન પડે. તલી કેવડી છે?
હું માધાભાઈ તલે વાવા રાખવીશ. ત્યાં તલે આપણી બાજુમાં જ છે, વાઢવા મળો, ફૂલ આવી ગયા છે એમાં તમે એક કારીગર અહીંયા માથે છે.